નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સૌપ્રથમ ધનતેરસની શુભકામનાઓ સાથે દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ધનતેરસ, લક્ષ્મી પૂજન અને સુવર્ણ ખરીદી માટેનો શ્રેષ્ઠ દિવસ. બિહારની જીતને ગુજરાતના પાટીદાર અને કોંગ્રેસે વધાવી. ગઠબંધન તૂટતા અમદાવાદ મનપાની ચૂંટણીમાં એનસીપીએ જાહેર કર્યા અઢાર ઉમેદવાર. ડોક્ટર ઓન કોલ, દિવાળીમાં પણ તબીબો રહેશે ખડે પગે.
વિક્રમ સંવત બે હજાર બોતેરની શરૂઆત થશે. દિવાળી એટલે આનંદનો ઉત્સવ, લક્ષ્મીજીનું આગમન, સાથે સાથે વેપારીઓને પોતાના વેપારમાં જે નફા અને નુકસાન કર્યું હોય એના લેખાજોખાનો સમય. જિંદગીમાં માણસ બાર મહિનામાં કોની જોડે કેટલા સારા સંબંધો રાખ્યા, કેટલા ખરાબ રાખ્યા, એ પણ લેખાજોખા કરવાનો સમય. ધનતેરસથી શરૂઆત થાય અને ભાઈબીજ સુધી દિવાળીના તહેવારો ઉજવાય. બે હજાર એકોતેરમાં ગુજરાતમાં અને ભારતમાં બે હજાર ચૌદની સાલ એક ખૂબ અગત્યની સાલ ગઈ, પરંતુ રાજકીય આટાપાટામાં પડ્યા સિવાય આપણે એક વાત જરૂર કરીએ કે જેમ લોકો દિવાળીના દિવસોમાં પોતાના લેખાજોખા કરે છે, એમ રાજકારણીઓ પણ આ દિવસોમાં પોતાના લેખાજોખા કરે, પોતે દેશ માટે દેશના ભલા માટે, પ્રજા માટે શું કર્યું એના પણ લેખાજોખા કરે, એ પણ એક વધારે અગત્યનું પાસું ગણી શકાય. હું અંગત રીતે આપને સૌને દિવાળીના પર્વની શુભકામનાઓ પાઠવું છું. તેમજ નવા વર્ષના શુભ દિવસોમાં આપને બે હજાર બોતેરનું વર્ષ શુભ નીવડે એવી મારા વતી, એસ લાઈવ વતી અને સૂર્યકાલ પરિવાર વતી હું આપનો આપને અભિનંદન પાઠવું છું. સાથે સાથે અમારા જે પ્રયત્નો પ્રજા વચ્ચે જવાના, પ્રજા વચ્ચે રહેવાના, એ પ્રયત્નો સૂર્યકાલ અને અમારું એસ લાઈવ આપને સંતોષે એવી મહાદેવને પ્રાર્થના.
આજે ધનતેરસ.
મહાદેવ ભારત.
ધનતેરસને ધન્વંતરીના નામે પણ ઓળખવામાં આવે છે. આજે ધનતેરસના દિવસમાં લક્ષ્મી અને સોના ચાંદીના ઘરેણાનું પૂજન પણ કરવામાં આવે છે. વહેલી સવારથી જ લોકો ધનની પૂજા કરતા હોય છે. આજે સવારે છ ને પંચાવન થી સવારે આઠ દસ સુધી શ્રેષ્ઠ મુહૂર્ત લક્ષ્મી પૂજન માટેનું છે. ત્યારબાદ રાત્રે પણ વિવિધ શ્રેષ્ઠ મુહૂર્તો છે. ધનતેરસના દિવસે વૈદ ધન્વંતરી અને અમૃત પ્રાગટ્યનો પણ દિવસ કહેવામાં આવે છે. પુરાણી કથાઓના અનુસાર સમુદ્ર મંથન દરમિયાન આસો વદ તેરસના દિવસે ભગવાન ધન્વંતરી પોતાના હાથમાં અમૃત કળશ લઈને પ્રગટ્યા હતા. ધનતેરસના દિવસે પણ લક્ષ્મીના મંત્ર પ્રયોગ કરવામાં આવતા હોય છે. આ મંત્ર લક્ષ્મીજીને પ્રિય છે અને તેની સાધનાથી આર્થિક સાથે સાથે નોકરી અને વ્યવસાયમાં લાભ થાય છે. આ ઉપરાંત દરિદ્રતા નિવારવા માટે પણ લક્ષ્મી દશાવતાર ઇન્દ્રદેવ કરેલી સિદ્ધિ લક્ષ્મી મંત્રનો પ્રયોગ તેમજ સાધના ચતુર્લક્ષ્મી બીજ મંત્રનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત કુબેર મંત્ર પ્રતિષ્ઠાથી ધન ધાન્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આજે ધનતેરસ હોવાથી શહેરના ઘોડાસર, મેમનગર જેવા વિવિધ વિસ્તારોમાં વૈભવ લક્ષ્મીના મંદિરે ખાસી એવી ભીડ જોવા મળે છે અને શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. આજે વહેલી સવારથી જ ભક્તજનો મંદિરમાં મા લક્ષ્મીના દર્શન અને પૂજન અર્ચન માટે લાઈન લગાવી છે. આજે ધનતેરસના દિવસે સોના ચાંદીના વ્યવસાયમાં વ્યવસાય કરતા જ્વેલર્સને ત્યાં સોનું તેમજ ચાંદી ખરીદવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને તેઓ ધનતેરસની પણ ઉજવણી કરતા હોય છે. બિહાર વિધાનસભાના પરિણામો ગઈકાલે જાહેર થયા, જેમાં ભાજપને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. જ્યારે મહાગઠબંધન એવા નીતિશ, લાલુ અને કોંગ્રેસને બહુમતીની સાથે બિહારમાં ફરીથી નીતિશ સરકાર બનવા જઈ રહી છે.
બિહારમાં જીતનો માહોલ સર્જાયો હતો, પરંતુ તેનાથી વધુ પ્રમાણમાં જીતનો માહોલ ગુજરાતમાં જોવા મળ્યો. ગુજરાતમાં પાટીદારોએ ઠેર ઠેર ફટાકડા ફોડી ભાજપની હારનો જશ્ન મનાવ્યો. પાટીદાર સમાજના અગ્રગણ્યોએ અમદાવાદના ઘાટલોડિયા, નિકોલ, મહેસાણા, વિસનગર, ઊંઝા જેવા અનેક શહેરોમાં ફટાકડા ફોડી અબકી બારી પાટીદાર સરકારના નારાઓ સાથે જશ્ન મનાવ્યો. પાટીદાર સમાજના અગ્રણીઓએ મીઠાઈ પણ વહેંચી. આમ ભાજપની હારનો તેઓએ જશ્ન મનાવ્યો હતો. જ્યારે બીજી બાજુ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકી અને વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પણ આ જીતને વધાવી હતી અને નીતિશ અને લાલુને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે મહાગઠબંધનની જીત થતા શહેર પ્રમુખ ચેતન રાવલની અધ્યક્ષતામાં ફટાકડા ફોડીને આતશબાજી સાથે જીતની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યકરોએ આજે દિવાળી કાલે દિવાળી, ભાજપ તારી છેલ્લી દિવાળીના સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ આમ બિહારમાં મહાગઠબંધનની જીત થતા પ્રદેશ ભાજપમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. મનપાની ચૂંટણીમાં છેલ્લે છેલ્લે એનસીપી અને કોંગ્રેસ ગઠબંધન તૂટતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં એનસીપીએ અઢાર ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે. એનસીપીએ અમદાવાદ ઉપરાંત સુરત, વડોદરા સાથે રાજકોટ પણ ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ગઠબંધન બનતા પહેલા જ બે બેઠકો ફાળવવાની હતી, પરંતુ છેલ્લે ગઠબંધન તૂટતા આખરે એનસીપીએ અઢાર ઉમેદવારો જાહેર કર્યા. એનસીપી અમદાવાદમાં કુબેરનગર, શાહીબાગ, ચાંદખેડા, નવાવાડજ, ગોમતીપુર, હાટકેશ્વર, ખાડિયા, બહેરામપુરા જેવા વિસ્તારોમાં પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે.
તોડવાની વાત એટલા માટે આવી કે કુબેરનગરમાં અમે ચાર બેઠક માંગી હતી અને ગોમતીપુરમાં એક. ગોમતીપુરમાં એ લોકો એક બી બેઠક આપવા તૈયાર નહોતા અને કુબેરનગરમાં એક જ બેઠક આપવા તૈયાર હતા, એટલા માટે અમે ગઠબંધન તોડી નાખ્યું.
આ ઉપરાંત રાજકોટમાં અઢાર વોર્ડમાં એકવીસ ઉમેદવારો જાહેર કર્યા છે. એનસીપીએ કુબેરનગરમાંથી યુવા નેતા એવા નિકુલસિંહ તોમરને ટિકિટ ફાળવી છે, જેમને પહેલા ગઠબંધન વખતે કોંગ્રેસે પણ ટિકિટ ફાળવી હતી, પરંતુ હવે ગઠબંધન તૂટતા તેઓએ પણ એનસીપી ઉમેદવાર તરીકે કુબેરનગર વોર્ડમાંથી ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. આ ઉપરાંત કુબેરનગર વોર્ડમાંથી કામિનીબેન પણ ચૂંટણી લડી રહ્યા છે. નિકુલસિંહ તોમર જણાવે છે કે અમે કુબેરનગરના પ્રાથમિક પ્રશ્નો જેવા કે રોડ, પાણી, ગટરના વિવિધ પ્રશ્નો સાથે પ્રજા સમક્ષ જઈશું અને કુબેરનગરની પ્રાથમિક સુવિધાઓથી વંચિત લોકો માટે અમે ખાસી એવી મહેનત પણ કરીશું. દિવાળીના તહેવાર તમને કોઈ પણ તકલીફ થાય તો ડોક્ટર તમારી માટે ખડે પગે રહેશે. અમદાવાદ મેડિકલ એસોસિએશન અને અમદાવાદ ફેમિલી ફિઝિશિયન એસોસિએશન દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી તહેવારોમાં ડોક્ટર ઓન કોલની સેવા અપાય છે.
જે પરંપરા આ વખતે પણ દિવાળી દરમિયાન જાળવી રાખવામાં આવી છે અને ડોક્ટર તમારી સેવામાં હાજર રહેશે. અમદાવાદ મેડિકલ એસોસિએશનના ડોક્ટર અભય દીક્ષિતે કહ્યું કે શહેરના પાંચ ઝોનમાં સો જેટલા ડોક્ટર પેશન્ટની તમામ પ્રકારની સેવાઓ માટે હાજર રહેશે. શહેરના મણિનગર, સેટેલાઇટ, આંબાવાડી, નારણપુરા અને સાબરમતી સહિતના વિસ્તારોમાં અગિયાર તારીખથી સોળ નવેમ્બર દરમિયાન ડોક્ટર્સ પોતાની સેવાઓ આપશે.
लास्ट फाइव ईयर से ये काम कर रहे हैं, इसमें हमने करीबन सौ डॉक्टर की टीम बनाया है। तो जोन में बांट दिया है पूरे अहमदाबाद को, north zone, south zone, east zone और अलग अलग एरिया में बांट दिया है। तो वो एरिया में हर एक एरिया में एक डॉक्टर कोऑर्डिनेटर रहेगा। वो कोऑर्डिनेटर का फ़ोन नंबर हमने प्रेस में दिया है। पेशेंट जैसे ही वो नंबर पर फ़ोन करेगा तो हमारा डॉक्टर उसको पूछेगा भाई तेरे को क्या तकलीफ है। उसकी तकलीफ के मुताबिक वो डॉक्टर को, वो दर्दी को वो डॉक्टर का नाम दिया जाएगा कि जो उसको रिक्वायरमेंट है। एक चीज़। दूसरा चीज़, कोई पेशेंट का फ़ोन आए कि मेरे को आँख में तकलीफ है, मेरे को कान में तकलीफ है, तो उसके लिए भी हमने कोऑर्डिनेटर नियमा हुआ है कि भाई आँख के कोऑर्डिनेटर है, ई एन टी वाले कोऑर्डिनेटर है, फैमिली फिजिशियन के कोऑर्डिनेटर है, तो उसका भी उसके एरिया के मुताबिक उसको डाइवर्ट हम कर सकते हैं, तो उसकी अर्ली ट्रीटमेंट और अच्छी ट्रीटमेंट हो सके।
આ પ્રોફેશનમાં પેશન્ટ સૌપ્રથમ રિસ્પોન્ડ ડોક્ટર ટીમને કોલ કરશે અને જો પ્રોબ્લેમ દૂર ન થાય તો એરિયા કોઓર્ડિનેટરને કોલ ટ્રાન્સફર થશે અને પેશન્ટને ફ્રીમાં ગાઈડન્સ આપવામાં આવશે. ત્રીસ મિનિટની અંદર જ તેને ટ્રીટમેન્ટ મળે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. આ અંગેની વધુ જાણકારી માટે W W Ahmedabad medical association dot com અને ફેસબુક પેજ ઉપરથી વધુ જાણકારી ઉપલબ્ધ થશે.
વિક્રમ સંવત બે હજાર બોતેરની શરૂઆત થશે. દિવાળી એટલે આનંદનો ઉત્સવ, લક્ષ્મીજીનું આગમન, સાથે સાથે વેપારીઓને પોતાના વેપારમાં જે નફા અને નુકસાન કર્યું હોય એના લેખાજોખાનો સમય. જિંદગીમાં માણસ બાર મહિનામાં કોની જોડે કેટલા સારા સંબંધો રાખ્યા, કેટલા ખરાબ રાખ્યા, એ પણ લેખાજોખા કરવાનો સમય. ધનતેરસથી શરૂઆત થાય અને ભાઈબીજ સુધી દિવાળીના તહેવારો ઉજવાય.
બે હજાર એકોતેરમાં ગુજરાતમાં અને ભારતમાં બે હજાર ચૌદની સાલ એક ખૂબ અગત્યની સાલ ગઈ, પરંતુ રાજકીય આટાપાટામાં પડ્યા સિવાય આપણે એક વાત જરૂર કરીએ કે જેમ લોકો દિવાળીના દિવસોમાં પોતાના લેખાજોખા કરે છે, એમ રાજકારણીઓ પણ આ દિવસોમાં પોતાના લેખાજોખા કરે, પોતે દેશ માટે, દેશના ભલા માટે, પ્રજા માટે શું કર્યું એના પણ લેખાજોખા કરે, એ પણ એક વધારે અગત્યનું પાસું ગણી શકાય. હું અંગત રીતે આપને સૌને દિવાળીના પર્વની શુભકામનાઓ પાઠવું છું, તેમજ નવા વર્ષના શુભ દિવસોમાં આપને બે હજાર બોતેરનું વર્ષ શુભ નીવડે એવી મારા વતી, એસ લાઈવ વતી અને સૂર્યકાલ પરિવાર વતી હું આપનો આપને અભિનંદન પાઠવું છું. સાથે સાથે અમારા જે પ્રયત્નો પ્રજા વચ્ચે જવાના, પ્રજા વચ્ચે રહેવાના, એ પ્રયત્નો સૂર્યકાલ અને અમારું એસ લાઈવ આપને સંતોષે એવી મહાદેવને પ્રાર્થના. મહાદેવ
ધનતેરસની શુભકામનાઓ સાથે આપ નિહાળી રહ્યા હતા S Live News bulletin. નમસ્કાર.